છે મગફળી બેઠી સારી, પણ હવે મારે મજૂર મળતો નહીં. મજૂર વગર શું કરવું? મગફળી તો ઢગલા બેઠી છે અને હવે મજૂરનું કોક કરવું પડશે. હારું, મજૂર જોશી, મજૂર વગર નહીં ચાલે. હું મગફળી તો ઢગલા બેઠી છે અને મેં આ એવું કર્યું છે, પણ આ મગફળી બગડતી બીજું કોઈ નહીં. આ મજૂર કરીને કોક કરવું પડશે મારે ભેગું.
એટલે પેલા પરવીનભાના કુવા પર જવું છે, કોઈ મગફળી બફળી કઢાવી હોય તો જોતા આવીએ. એટલે પરવીનભા મજા છે. એ પરવીનભા, અરે એ પરવીનભા, કેટલા ખરાબ બપોરે વિજ્યા છો?
હા,
મજૂર છે ને, મજૂર જોયું તમારે વળી
આ મગફળીઓ કઢાઈ છે જે મજૂર
એવું છે એમ?
તાણે મજૂર વગર આ મેં આવે એવું તો, એટલે મેં આવે તો બધું બગાડશે.
એટલે પણ હમણાં થોડો હુકાડ્યો કે, પણ હમણાં હુકાડ્યો, થોડી હવાઈ આવી કે હાલ ના પેલી કરો.
ના ના, પણ બધું ભેગું તો કરાવું કે પાથરા કરાવવા છે મારે. કોઈ મજૂર હોય તો કહો.
પણ એમ નહીં, પણ બે દાડા હુકોય ને થોડી આમ તને થોડું પેલું હુકવું હોય ને તો જલ્દી હાથમાં આવે, અને લીલું હોય ને તો હાથમાં ના આવે.
પણ લીલાના પાથરા તો કરાવવા પડે કે પાથરા કરીને ભેગું કરીએ પછી હુકાય તો કઢી નખાય, પણ આ મેં આવે એવું છે ને આ બધું બગડે એવું છે.
એવું
એટલે
તે શું એમ હજુનું સેટિંગ કરી ના કર્યું?
મજૂર છો સેટિંગ ગોમમાં જઈને આવ્યો પણ છો મજૂરનું સેટિંગ થયું નહીં.
તમે ગામમાં નહીં જોયે?
હા,
પણ હાલ તો મજૂરનો ભાવ છે વધી ગયો છે, 300, 400, 500 રૂપિયા મજૂર નહીં મળતા.
તમે પણ મજૂર છો હોય પણ 500 લઈને તોય હું આલું, પણ તમે મને મજૂર કરી આલો.
પણ આ મજૂર તો હવે સારું એવું પડશે.
તમારે મજૂર મને લઈ આલો જ પડશે, નકર મારા બધું બગડે એમ છે, બધી હરા બગડે એમ છે.
એવું છે, મજૂર માર પાસે પણ પૈસા વધારે લે.
કેટલા લે?
મજૂરને 250 રૂપિયા આલે શું હોય, 500 કેવા છે. પણ જો 250 ફાયદો થાય ને તો આપણે શું હતો છે. અમે આ ડોહો અમે આવી ગયો છે. જો મજૂર તો છે પણ 500 રૂપિયા થાય.
હા, 500 આલ્યો, પણ મારા ભેગું કરી આલો, મારા બધું બગડે છે.
એવું છે. એક સાડે હાલ લાવું કે કાલ હવાર લાવું?
તાણે આજ હોદના બપોર પછી મોકલી દો.
ના, પણ આજ બપોરે સેટિંગ નહીં થાય, કારણ કે આજ તો બપોરે પેલી બધા અચ્છા હોય, કોમે જે હોય, કે કાલ વહેલા સેટિંગ થાય 10 વાગે, 7 વાગે જેવું, 8 વાગે આવશે,
કાલ સવારમાં તમે 7 વાગે મોકલી દો કે 8 વાગે મોકલશો કે?
8 વાગે આવી જાય.
તો 500 રૂપિયા હું રોજ આલો. કેટલા મજૂર મોકલશો?
મજૂર તો બે જેવા આવશે.
બે જેવા આવશે એમ? હા હા, એટલે તમે ત્રણ તો થાહો કે?
હા, અને હું હંગાત આવ્યો નહીં હતો ત્રણ તો ના, કારણ કે મારું કોઈ નક્કી ના, માર તો ઉંમર થઈ ગઈ હવે, અમુક કોમ નહીં કરી શકતું.
હા, તો પણ બે મજૂર તો
ખાલી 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 પાસે આગા પાછું કરાયું.
બે મજૂર મૂકજો તમે.
પેલા બે જોયું છે ને, આ બે.
હા, બે જોઈ મારા 1000 રૂપિયા મજૂરી થાય ને તો હું તમને આપી.
ગણપતિ મજૂરી બદલે આપણે શું કરશું?
મજૂરી મળશે, ભગવાન આપણો છે. ભીખુભા, મજૂરી મળશે આપણે, બકુબા ના હોજા હોજા આપશે.
હમ હમ.
એટલે
આ બે મજૂર કેવો ઉપડ્યા છે?
બોલો બોલો બકુબા.
બોલો બોલો બકુબા.
એટલે ભીખુભા, એ ગણપતિ, શું આઈડિયા છો?
હા બોલો બોલો. આ મજૂરી જે.
મજૂરી જવું છે?
હા મજૂરી.
અલ્યા તારે પેલા દલાવ મેં આલ્યો છે મજૂરનો, પણ બે કોમ થઈ ગયું મારે જબરજસ્ત. એક કોમ કરજો.
બોલો.
બોલો.
શું કોમ કરો તમે હાલ?
હાલ તો કશું કરતા નહીં.
જો કોમ તો છે પણ થોડું વ્યવસ્થિત કરો ને તો કોમ આલું.
હાલો.
જો આ મગફળા પાથરા કરવાના છે અને તમને છે ને કેટલી હાજરી લેવા પેલા કોડો?
400 રૂપિયા.
400 રૂપિયા.
400 રૂપિયા.
હા
અલ્યા ઓ પેલા 500 કીધા, 400 કીધા, તો થોડો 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 થોડા હોય આ તૂટી તો. જો 400 નહીં આલું તમને છે ને 300 રૂપિયા બે જણા રોજ આલ્યો, 300 તમને ને 300 તમને, બરોબર? એક ટકનું ખાવા આલ્યો અને ચા પાયો અને શું ખો તમે
અમે તો
જે ખાતા હોય, બરોબર? આપણે રીતે આપો કોઈ નહીં, પણ જો કોમ વ્યવસ્થિત કરજો, સારું કરજો. અને દારૂ નહીં પીતા કે ખાતું નહીં કે?
કોઈ નહીં.
જો દારૂ પીશે ને તો પછી મને કોઈક ધણે કોમ આલતો ને એ નહીં આલે પાવ.
ના નહીં પીધું.
નહીં પીતા કે?
ના.
જો તમારે છે ને આખા હેતરના પાથરા કરી દે, બરોબર? આખા હેતરના કોમ આટલું આગા પાછું શું ને તો એક રૂપિયા નહીં આલે પાહો.
હા,
શું કીધું? તો ભાડો 400 નહીં,
400 રૂપિયા થાય.
400 રૂપિયા સિવાય એ જ નહીં આવે.
400 રૂપિયા.
400 નહીં, તમારે છેલ્લા ફાઇનલ 400 રૂપિયા તો નહીં આલું, પણ 300 રૂપિયા આલ્યો
400 400 400. ના 400 રૂપિયા.
400 રૂપિયા થાય
તો રવાય તો તમારે
તમારે નહીં કરવું નહીં
તો 400 રૂપિયા મજૂરી, 400 રૂપિયા મજૂરી લેવું.
તો અમારે તો જેટલા મજૂર છે, કોઈ તમારે કોઈ સાપ નહીં મારી લોટ મજૂર છે.
અને 350 350 આપણે એને બોલાવીએ પાછા.
350, 350,
અરે બકુબા, એ બકુબા, ઓય આવો, ઓય આવો.
શું છે? એટલે પણ તમે હમું બોલતા એમ હા, તમને આવા થાય લઈ જાવ. હા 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 હા
400 ના 350 આલજો. હળો.
350 નહીં, તમારે આબુ હોય ને ફાઇનલ આબુ હોય તો 300 300 રૂપિયા આલી દેવું.
350 રૂપિયા આલજો.
300 300 રૂપિયા
350.
તમારે 300 300 રૂપિયા આલી દેવું.
ના ના 350 રૂપિયા આલશો
ના, 350
પણ અત્યારે મજૂર લોટ મળી છે તમારી આ તો તમે બેવું છે કે બાપડા પેલા ગરીબ છો કે આ ગરીબ ઘરના છો કે એટલે તમારે
તો આપું છે. લોટ મળે તો લાવી દે. ના ના
350 સિવાય વેચ નહીં.
350 નહીં આલું છે, એટલે તમારે 300 રૂપિયા આલ્યું.
હળો, ચાલશે 300.
તો એક કામ કરજો, કાલ વહેલા છે ને તમે આમ માર કૂવો જોઈએ ને આમ હાથ કૂવો આવી જાય, બરોબર? આ ફેર જણા જો વહેલા આવી જાય 7 વાગે, 7 વાગે આવી અને આપણે હું તમને કોમ બતાવું ને એ કોમ ફટાફટ કરી નાખજો. કોમમાં જો આટલા વાળી આડાવાળું છું ને તો એ રૂપિયા નહીં આવે, માર્યા વગર નહીં મૂકું પાહો, કારણ કે મૂકું બકુબા જેવો ચેવો નહીં પાહો.
હા
બકુબા
હા, ઓ બકુબા,
ઓહો બોલો બોલો, આવી ગયા?
આવી જા લેડો.
હા બસ તમે આવી ગયો.
લે હળો.
બરો બરો, આ થોડો આ ભૂરી અમારે થોડો પોટલો કર્યો હતો કે એ પોટલો પાછો કરી દીધું.
હા હા કરો કરો કરો.
હા બરો, એક મિનિટ આવ્યો.
કમ્પ્લીટ આયા છો કે?
કમ્પ્લીટ આ કમ્પ્લીટ.
બસ તણે હા, તમારો ટાઈમ હાસો છો, કમ્પ્લીટ ટાઈમ છે ઘૂઘરા જેવો. આ અમારે જોઈએ ભૂરી આપણી આ સારે ખાતી નહીં. લે હળો.
લેડો.
જો હું તમારા ઘર ધડે પાણ લઈ જઉં, બરોબર?
હા, લઈ જો તાણ.
હા, અને કોમ વ્યવસ્થિત કરજો પા થોડું.
હા
જો કોમમાં ભૂલ આવશે ને તો ભાઈ ફેર ફેર વળીને કોમ નહીં આલો તમને.
ના.
એ પરિમભા, એટલે પરિમભા, એ પરિમભા, એટલે હેની ઊંઘ આવે છે તમારે.
હા,
આ મગફળી નહીં પેલે કરવાની. આ લાયા મજૂર બે.
મજૂર લઈને આયા તમે?
હા, મજૂર લઈને આયા ઘૂઘરા જેવા.
હા, મારે હવે મગફળીનું કરો તાણ હડો.
પોણ પાવો મને.
હા, પાણી પાવું બરોબર. લોટો લાવવો પડશે.
આ તમારું આ તમારા અમે તમારા માટે કેટલું કામ કરીએ છીએ.
વખત આવવું પડશે.
ટોકાન પાણી પાવા હું તમે એવું છે?
અલ્યા ચોખ્ખું પાણી છે તાણે, અને ઢાઢું ફ્રીજ જેવું તાણે.
હા, ના પા. હા, ટોકા ના પાતા પા.
આ તો ચોખ્ખું પાણી કુવાનું છે.
હા, આ ટોકાન પાસે પા આ તો હું અમે પા માણસ છે પા.
ઓવે, એવું થોડું કોઈ પાણી રાખ્યું છે? આ તો ગંગાજળ જેવું પાણી છે ચોખ્ખું. તાણી
લાગે છે ટોકા જેવું જોયો એટલે પીવો પાણી.
તાણી. અને હવે તમે આ બે મજૂર છે?
આ બે મજૂર નક્કી કર્યા હતી, બરોબર?
હા હા હા
એટલે ભાવ તાલ અમારે થઈ ગયો છે.
હા હા,
અને આમ આપણા ગરીબ છે કે આપણે શું એમ મજૂરી નહીં મળતી, શું છે ખબર છે?
બરોબર.
આ આપણા રખડતા હતા, પેલા રખડતા હતા કે એક મન થોડો જીવ બોલ્યો કે મોકલા આપણે બે જણા મજૂરી આદુ.
પણ હોભળો, સારું કર્યું. અને હોભળો, હું તમને પૈસા મારા બધું ભેગું થઈ જાય એના પછી જ તમને મજૂરી એના પૈસા મળશે. એ પેલા એક રૂપિયો નહીં આલું.
પણ એમ નહીં, પણ વન જો વન પણ નક્કી કરેલું જો
હા હા,
500 રૂપિયા હાજરી કરી હોયની, બરોબર?
બરોબર બરોબર બરોબર
500 રૂપિયા હાજરી છે અને એક ટંક ચા પાવાનો અને એક ટંક ખાવાનું છે.
બરોબર. અરે હું તો ખવડાવ્યું પીવડાવ્યું બધું કર્યું, પણ દારૂ પીતા નહીં કે?
બસ બસ. અને આ જો ના ના દારૂ, ઓહો ગાય જેવા છે બાપડા. જુઓ આ બે જુઓ, ગાય જેવા છે.
હા હા, તો બરોબર.
દારૂ તો એ કઈ જિંદગી અડાડે જ નહીં.
લો હડો તાર, હું હેતર બતાવી દઉં.
ખેતર બતાવો છો હડતાણે.
હા, આપણા ઉફરા હેતરમાં ભેગું કરવાની.
હા, ઉપરાય તમે હડતાણે હડો લેવામાં આવો તમે.
ઓય લો હડો. આ રહ્યું ને મારે આગળ આ પેલું હેતર ફોર્મ દેખાય ને?
હા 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 ભાઈ, આ તમે આખો કુવો લઈને બેઠા છો, આ થોડું સાફ કરતા હો તો યાર.
હા હા, આ તો અસલ અમારે ચોખ્ખું છે તાણે.
એવું છે એમ? આ ચોખ્ખું રાખવાનું શું છે કે
હા, અને આરીમાં પડી આ બધા પાછા
આ બફોડે છે. ઓહો હો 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 હો, તમે તો પણ એક કટકું ક્યાં હતા?
કે આ રે વળી એક જ છે કે બધે એક વીઘાનો
આ પણ આ તો બે કટકા છે.
બે નથી, આ તો એક જ છે, બધો પટ્ટો એક લાગે છે.
આ આ પણ આ જુઓ જ ખરા યાર.
આ તો ભેગું થઈ જાય.
એવું છે તને જુઓ એ અમારે બે જણા બોલો બોલો.
હવ
આ આજુ હેતર છે ને, આજુ હળંગ આખું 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 છે ને એ પાથરા થઈ જાય. જો આમ આ છે ને એક ઘર ધણી છે, એ ઘર ધણી એવું ના લાગવું જોઈએ કે આપણે મજૂરી નહીં કરી, એ થોડી મજૂરી સારી કરવાનો. અને આ દારૂ બારૂ પીતા ના પા.
મગફળી તો હારી બેઠી છે પાછી હો કે બકુબા.
હા,
જો તાણી છે ને,
બપોરે તો બોરન જેમ પાછી છે.
તાણી
એટલે બોરન જીમ નહીં, કોઈ શેકડ્યું નહીં હોય તો. આ તો કેવું પડે ખાલી આપણા માટે.
કેવી પાછી છે જોવો તો ખરા તમે.
પરવીનભા, એ પરવીનભા, ઓહો હો હો હો, જોત ખરા. હું તો તમારા રૂપિયા જ છે હો.
તાણે રૂપિયાનો ઢગલો થઈ જવાનો છે.
એક દોણો ખાઉં કે ના ખાઉં?
ખો ખો બેલા ખો.
હા એમ. અને જો
મજૂરો પાસે તમે પાથરા કરાવજો, મારે થોડું ઘેર કોમ છે કે એટલે હું પછી આવું.
એવું છે અને તે હતા નહીં
ના, હું હાલ નહીં રહેતો, હું જઉં ઘેર, મારે થોડું કોમ છે બીજું.
ચમ? હા, તમે જો અને પછી આ ચા ટાઈમે ચા મોકલાવજો પાહો અને ખાવાનું.
હા, ચા પોકાડું. સારું સારું. હા, ખાવાનું કઈ દેવરાવું હો.
હા બા. બોલો.
હા બોલો.
ને ભીખુભા, હું હવે મારો કોમ છે કે તમને તમારા ભરોસે હું મૂકીને જાઉં, બરોબર?
હમ.
પાથરા ભલે તમે એક કલાકમાં કરો, ભલે 2 કલાક, ભલે આખો દાડે કરો, તમારે હમણાં પેલા ચા લઈને આવશે, બરોબર? ચા પી અને પાથરા કમ્પ્લીટ કરી અને પછી મારકાના આવજો, હું તમારી મજૂરી આવી લે, બરોબર? અને હું જઉં છું હવે. શું કીધું?
હા જો.
અને ફોન વ્યવસ્થિત કરજો પા.
હા હા, કમ્પ્લીટ કેવું નહીં પડે.
શું કીધું?
હા
જોડો, હાલો હડો કરજો, હું જોઉં છું કરો છો. હા, જબર જબર જબર. આવા હો હો હો, આવા મજૂર તો શું ના મળી હો ભાઈ. જબર મજૂર, જબર જબર જબર. ઓહો, મજૂર હારા છે હો. હા, મજૂર તો હારા છે હો. એ ગણપતબા, તારે હું હવે ઘેર જઉં છું અને પાથરા કરી અને પછી ફોન નંબર છે ને મારો?
હા જો તમે. ઓય ઓય.
હા, તો ફોન કરજો.
ત્યાં દારૂ પીવી પડી.
દારૂ પડી દે તેની.
લાવ પીએ તાર. તો પેલા હેડો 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 તાર પીએ.
ઉભા રહો, લાવ ઉભા રહો.
કોણ પીશું પીએ ખરા કે તાર?
કોઈ આવતા રહો, હોય કોઈ પાથરા.
તારે એ પાછા લાવ તાર પીએ ખરા.
લ્યો. પીવો. હા.
લઈ રહો તમે, લઈ રહો.
No, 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 no.
લઈ રહો લઈ રહો.
જો સાર ખાતે જોર આવે છે શું તમને તો? સાર ખો ખો. આ ઘણીએ નાચી છે ને ખાતે જોર આવે છે અને થોડા હમત હો.
બાબા શાને આયા?
હો બકુબા આવો. અમે તો આ ઢોરણ સાર પૂરો કરીએ.
એ નહીં, પેલા અશોક ધ્યાન તા.
હું જઈને આવ્યો ને, ઓવે સતલાસ ના ગયો તો
હા, હઈ ના. અને ખેતરમાં ઓટો ના માર્યો
ખેતર હોમાં જો જ નહીં ને, હવે આવ્યો છું.
તમે? ભૈયા ત્યાં ઘેરથી હાલ આવ્યો છું.
હો તે તો પેલા કોઈ સમાચાર લીધા કે નહીં?
ના, હમાર સાથે તો કોમ આપણે કોમે ના તો કોમ જ કરતા હે, થોડા ઊંઝા હી.
તો હડો કે જોતા આઈએ, મારે તો ઓટો મારવો પડશે ખેતરમાં.
લ્યો તાર શું લ્યો હડો.
હડો.
પેલું કોણ પડ્યું છે લ્યા?
અલ્યા તારી આર્યો એટલે આપણા મજૂર છે ને એ પોણી પીવા ગયા છે.
અને મજૂર તો કોઈ દેખાત નહીં. તો આ પેલું કોણ છે?
ના હોય. ઓહો, અલ્યા
જોવું પડશે મારે. અલ્યા, આ તો દારૂ પીનું ઊંઝા છે લ્યા. આ કોથળી છે શું આ કોણ
અલ્યા તારી હોય કેમ કાળો કેર ફરતા આવ્યો છે?
ઉઠો લ્યા. ઉઠો, દારૂ પીધો છે ને,
ઓહો હો, ઉભા થો, ઉભા થો.
મારું હેતર બગાડ્યું.
એ આ તમે શું કર્યું?
મગફળીને પાથરા કરવા હતા.
આ તમે શું કર્યું છે?
મગફળીને પાથરા કરીએ.
પાથરા પાથરા કર્યા છે.
પાથરા આવા કરો.
એ લા ઉભા રહો તઈ શોર. હું વાત કરું છું.
હા,
લાયા હતા પણ પાથરા કે આ ચાર પાંચ પાથરા કર્યા છે.
મગફળીને પાથરા કરવા. તાને આ કરીએ જ છે. ઊંઝા હતા વળી છે પાથરા કરતા.
એમ નહીં, આ દારૂ નહીં પીધો?
પણ આ તો બધું મારું બગાડ્યું.
દારૂ નહીં પીધો.
100% દારૂ પીએ તમે.
કાઢો, મજૂર બજૂર નહીં મળે.
ઉભા થઈ શાંતિ રાખો કે પણ હું વાત નહીં કરતો. હું કોણ છું?
હા એમ.
હા, હું વાત કરું છું, શાંતિ રાખો.
હા બકુબા, તમે વાત કરો તાણ, સમજાઈ દો કોક.
યા તમારા કોમ, આ તમારું કોમ આવે તમે આવું કરાય યાર. આ મારે ઇજ્જત નું પણ આ ડોહો છે ને ખરાબ ડોહો, તમને ખબર નહીં હોય, ખતરનાક ડોહો છે. હમણાં તમારે માર્યા વગર નહીં મૂકે પાહો.
ડોહો ખરાબ છે પણ અમારે ભીધા પીવું જ પડે જ છે.
એટલે પણ એમની ઉભા એક ઉભાડો, હું તમારે શું કહી દઉં?
પીવું પીધા વગર ચાલતું નહીં.
હું આ તમે તમે કીધું બોલી નથી કરી, બોલી બોલી કમ્પ્લીટ કરી કે તમારે પીવા નહીં તો તઈ પીધો છે દારૂ.
પણ અમારે મજૂરી નથી મળતી એટલે અમે તમને કીધું. અમાર તમારે
મેં તમારા પૈસા નહીં, તમારા પૈસા પીધો છે.
અલ્યા પૈસાની વાત નહીં કરતો, એમની પૈસાની વાત નહીં કરતો, પણ તઈ દારૂ.
તમે આલા પૈસા
નહીં લેવા પૈસા જો હળો.
જો અમારે નહીં કોમે ન કરું તો આવું જ ના
ઉભા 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 ઉભા.
પૈસા પૈસા નહીં જોતા.
એ ફરી ઉભા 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 ઉભા.
બોલો બોલો, શું છે?
અલ્યા તો હવે ફોન કરે ના પાડી ના કાઢી મૂકા નહીં.
કાઢી મેલો, કાઢી મેલો. હા
વાર આવા હાજર છે ને આ ધુએડો કરવો છે.
કરો તાણ.
ઉભા રહ્યો, એક કામ કરો, ઓલા પકડવાનું બે પકડો પકડો.
હા,
દારૂ પીવા, દારૂ પીવા કોમ કરવા આવ્યો છો?
કોમ કોમ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અરે.